હરિકૃષ્ણ મહારાજની જય. શબ્દો બ્રહ્મ છે. શબ્દની અસર પ્રકૃતિમાં એવી છવાય કે પ્રકૃતિ પણ તેમાં ગળી જાય છે. માનવી સારા બોલ બોલે તો તેની સારી અસર થાય અને મનથી ધાર્યા કામ સિદ્ધ થાય ને ખરાબ બોલ બોલે તો જીવનમાં ઉલ્કાપાત થાય ને અનેક અણધારી મુસીબતોનું તોફાન ઊડે. તેમજ આ પ્રકૃતિની ચેતના જાગૃત કરવા, સફળતા મેળવવા જીવ માત્રના કંઠથી આર્તનાદ બ્રહ્મસ્વરૂપે જે શબ્દ નીકળે છે ત્યારે જેવો જેવો ભાવ એ પ્રમાણે પ્રકૃતિનું પ્રમાણ પલટીને કાર્યરત થાય છે. આ પ્રકૃતિ જ ઈશ્વરીય સાક્ષાત્કારનું સ્વરૂપ બને છે. આ આખું જગત સૂતરના તાંતણામાં પરોવાયેલું મોતી જેમ ઈશ્વરીય પ્રકૃતિમાં ગૂંથાયેલા છે. શ્રીમદ્ ભાગવત ગીતાનું આ સૂત્ર છે કે ઈશ્વરનો સ્વભાવ પ્રેમ અને તેથી મૌન ભાષામાં છે. ઈશ્વરે જે પ્રકૃતિનું સર્જન કર્યું તે પ્રમાણે જ જીવનું જીવન સર્જાય છે. એટલે જ તો કહ્યું છે, સાતે સમુદ્ર શાહી બની જાય, મેરુ પર્વત કલમ બની જાય તોય ઈશ્વરની એ પ્રકૃતિનું વર્ણન કરવું શક્ય નથી. મોર તો વર્ષાઋતુમાં થનગનાટ નાચે, પ્રકૃતિ ધનાધન વર્ષારૂપ ધરી વરસે, કોયલના ટહુકા વૃક્ષોમાં અનેરી ખીલાવટ અને સૌંદર્ય સુખ જોઈ રેલાઈ પડે. અયોધ્યામાં સરજુ ગંગાએ પ્રલય જેમ જળ રેલ્યા ને ઉફાળે ચડ્યા. રાજા દર્શનસિંહે ગંગાની પૂજા કરી ચૂંદડી શ્રીફળથી વધાવી છતાંય જળ જરાય હટતા ન હતા. એ જોશભેર ઊછળી વધતા રહ્યા. તેથી રાજા પ્રજાના હૈયે અકળાવ લાગ્યા. ત્યારે રાજાએ જ્યોતિષીઓને તેડાવ્યા ને ઈલાજ પૂછ્યો તો જવાબ મળ્યો કે સરજુ ગંગાના જળ પ્રવાહને જો કોઈ પતિવ્રતા નારી વધાવે તો તત્કાળ એ શાંત થઈ જાય. જવાબ મળતાં રાજાએ શહેરમાં ઢંઢેરો પીટાવ્યો, પણ કોઈ સ્ત્રીએ પતિવ્રતાપણું સિદ્ધ કરવાની હિંમત ન કરી. ત્યારે ભક્તિમાતા તથા સુવાસિનીબાઈ ઘનશ્યામ મહારાજને સાથે લઈ રામઘાટે ગયા. ત્યાં સુવાસિનીબાઈએ પોતાના હાથે શ્રીફળ ચૂંદડી લઈ ગોઠણ સુધી જળમાં ઊભા રહી સરજુ ગંગા પ્રત્યે બોલ્યા, હે ગંગામૈયા, મારું પતિવ્રતાપણું પાકું ને સાચું હોય તો આ જળ પ્રવાહનો પ્રકોપ શાંત કરો. તે જ વખતે હુડુડ કરતું જળ પાછું હટી ગયું. પૂર શાંત થઈ ગયો. આ અદ્ભુત ચરિત્ર લોકો જોઈને આશ્ચર્ય પામ્યા. હરખથી વાતોએ ચડ્યા. આ વાત રાજા દર્શનસિંહને કાને આવી. તેમણે ભક્તિમાતા અને સુવાસિનીબાઈને ઘનશ્યામજી સાથે રાજકચેરીએ બોલાવ્યા અને પ્રસન્નચિત્ત દરબારમાં ભારે ભારે પોશાક અને શણગારોની ભેટ આપી. એ પછી પાછા તે ઘરે આવ્યા ત્યારે ધર્મદેવ ને રામપ્રતાપભાઈને આ વાત ભક્તિમાતાએ કહી. તે વખતે ઘનશ્યામ મહારાજ બોલ્યા કે માતાજી, સુવાસિની ભાભી તો મોટા મુક્ત છે, માટે તેમણે એ કાર્ય કર્યું તેમાં કાંઈ નવાઈ નથી કરી. આમ અયોધ્યામાં એક સમયે ભયંકર પૂર આવ્યું હતું અને સુવાસિની ભાભીના વધામણાથી એમના પતિવ્રતાના પણે એકદમ શાંત થઈ ગયું. હરિકૃષ્ણ મહારાજની જય.